તો વાપીના સરીગામના મુસ્લિમ સમાજના નિર્ણયનો મામલો, ગૌ હત્યાને લઈ લેવાયેલા નિર્ણયને Jyotirnath Maharaj એ બિરદાવ્યો છે. જો કોઈ મુસ્લિમ વ્યક્તિ ગૌ હત્યા સાથે પકડાયો તો એક્શન લેવામાં આવશે. આવો નિર્ણય ગુજરાતભરમાં કરાય તો ગૌ હત્યા બંધ થાય.
સરીગામના મુસ્લિમોએ એવું નક્કી કર્યું છે કે જો કોઈ મુસ્લિમ, એટલે કે એમના સમાજનો વ્યક્તિ, ગૌ હત્યા સાથે જોડાયેલો જણાશે કે પકડાશે તો તેની પર એક્શન લેવામાં આવશે. ખરેખર, અને એક્શન બી કેવા, જાત બહાર કાઢવાની વાત છે. જો આ જ વસ્તુ બધે આવી જાય તો ગુજરાતમાં ગૌ હત્યા જ બંધ થઈ જાય. બધાએ જાગવાની જરૂર છે. એક બીજી એક બહુ વાત ઉડીને સ્પર્શે એવી છે, હું આ એમને બિરદાવું છું આ વસ્તુ માટે પણ, કે એમને એવું કીધું કે ગુજરાતમાં રહેતા મુસ્લિમો જનરલી આવું કરતા નથી, બહારથી આવેલા મુસ્લિમો આવું કરે છે. સમજવાની જરૂર છે, ચેતવાની જરૂર છે. આ બાબતે સરકારે પણ પોતે જાગવાની જરૂર છે.